વડોદરામાં ભાજપ કાર્યકરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગોપાલ ચુનારા પર 9 મેના રોજ હુમલો થયો હતો. 14 દિવસની સારવાર બાદ ગોપાલ ચુનારાનું મોત નીપજવા પામ્યું છે. બાળલગ્નની માહિતી આપવાની શંકાએ તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે બે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી પણ હાથ ધરી છે.
એ એડ કરીને આગળની કાર્યવાહી કરેલી છે અને જે કંઈ બી આરોપીઓ હતા એ બંને અમે પકડી પાડેલ છે. બનાવનું બનવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે ગોપાલભાઈ ચુનારા છે એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ હતા અને ઘણીવાર એમનામાં ઇન્વોલ્વ હતા. જે આરોપીઓ છે એમને મનદુખ એવું હતું કે ઘણીવાર આ બાળ લગ્નોમાં કંઈક ઇન્વોલ્વ હતા અને બાળ લગ્નોની જે માહિતી હતી એની ઘણીવાર અરજીઓ છે આ ગોપાલભાઈએ એમના વિરુદ્ધ કરેલી હતી અને એનું મન દુઃખ આ બે ભાઈઓને હતું અને જે તે દિવસે ફક્ત એમને ત્યાં એમણે માર મારેલ હતો અને એ માર મારવામાં જે ઈજા થયેલી હતી એ ઈજાઓ પછી ગિરિયસ બની હતી અને આજે એમનું મૃત્યુ થયું.